Hello guys, welcome back to Auto Farming. જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને સ્વાગત છે આપણું ઓટો ફાર્મિંગ ચેનલમાં. હવે ઘણા બધા વ્યુઅર્સની છે ને એક જ કોમેન્ટ આવતી કે અમારા માટે તમે સનેડો લઈ આવો, સનેડો લઈ આવ્યા. તો અમે તમારા માટે ઘણું બધું રિસર્ચ કરી અને એવો સનેડો આધુનિક ટેકનોલોજીવાળો લઈ આવ્યા છે કે જેનાથી આપણો ટાઈમ પણ બચશે, આપણો ખર્ચો પણ બચશે અને ખેડૂતોને આધુનિક ટેકનોલોજી સાથે જોવા મળશે, જેના લીધે આપણે મિની ટ્રેક્ટરનું કામ પણ આપણે સનેડાથી જ આજે ખતમ કરી શકશું. તો આજે એવો અમે તમારા માટે ગ્રીનલેન્ડ કંપનીનો સનેડો લઈને આવ્યા છે. તો મિત્રો, આ સનેડો છે ગ્રીનલેન્ડ કંપનીનો બિગ બુલ અને આપણે આને પ્યારથી બધા સનેડો કહીએ છીએ. અને આ સનેડો છે એ ગ્રીનલેન્ડ કંપનીએ ઘણી બધી આધુનિક ટેકનોલોજી અને આધુનિક ફીચર સાથે બનાવેલો છે કે જેથી આપણા ખેડૂત મિત્રો છે એ આરામદાયક રીતે આનું કામ પણ કરી શકે છે અને મિની ટ્રેક્ટરની જગ્યાએ સનેડાથી ભરપૂરથી બધું કામ કરી શકે છે. તો એવી ટેકનોલોજી અને આધુનિક ટેકનોલોજી સાથે બનાવેલો છે. સનેડાના ફીચર્સ જાણતા પહેલાં હું તમને કંપની વિશે વાત કરું તો કંપની છેલ્લા વીસ વર્ષથી આ ખેતીવાડીના આધુનિક ટેકનોલોજી સાથેના ઓજારો બનાવે છે અને મશીનરી બનાવે છે કે જેમાં જેને પછી રિસર્ચ કરી અને નવી અને આધુનિક ટેકનોલોજી સાથે આ સનેડો બનાવેલો છે. હવે આપણે તમને બધાને કીધું કે આ ટેકનોલોજી, આધુનિક ટેકનોલોજી અને આધુનિક ફીચર સાથે આ સનેડો બનાવેલો છે, તો આમાં કંઈક તો અલગ ખાસિયત હશે કે જે બીજા સનેડા કરતાં આ ખેડૂતને ફાયદાકારક થવાનો છે. તો એવી ખાસિયતની આપણે વાત કરશું ને તો સૌ પ્રથમ તો આપણે હું તમને પહેલાં વાત કરું ને તો આ સનેડો છે ને એ આખે આખો સનેડો કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ થાય છે, જેમાં એનું ગેર બોક્સ આવી જશે અને એનું હાઇડ્રોલિક બધું કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ થાય છે. જેનાથી શું થશે કે આપણા સનેડાની લોંગ લાઈફ વેલ્યુ વધશે અને તમે લાંબા સમય સુધી સનેડો હાંકી શકશો. તો એવો આપણે ગ્રીનલેન્ડ કંપનીનો બિગ બુલ સનેડાની આપણે વાત કરશું. સૌ પ્રથમ તો આપણે ફીચર્સની વાત કરશું તો આગળ તમને એક મોટો હેલોજન બલ્બ આપેલો છે કે જે તમે રાત્રિ દરમિયાન કામ કરશો એટલે તમારી વિઝિબિલિટીને ક્લિયર આપશે. અને ઘણા બધા ખેડૂત મિત્રો કહેશે કે અમારે માંડવીનું વાવેતર છે અને અમારે ફોર વ્હીલરવાળો સનેડો જોઈએ છે, તો મારા ભાઈ ગ્રીનલેન્ડ કંપનીનો આપણે આ ફોર વ્હીલરવાળો સનેડો એ આપે જ છે. અહીંયા તમારે સારામાં સારું એટેચમેન્ટ તમે ફોર વ્હીલનું પણ કરી શકો છો અને એ તમે સાવ ઇઝીલીથી તમે આનું એટેચમેન્ટ કરી શકો છો. સનેડાના સાઈડ લુકની વાત કરશો તો સાઈડમાં તમને એક અહીંયા સરસ મજાનો અહીં સેફ્ટી બાર આપેલો છે અને એની એક્ઝેક્ટ નીચે જોશો ને તો તમને અહીં હાઇડ્રોલિકનો પંપ આપેલો છે અને એનાથી આગળ આવશું ને તો અહીંયા તમને એક હેવી કવરિંગ આપેલું છે કે જેથી તમારો પગ કે છે એ બ્રેક મારતી વખતે અહીંયા અથડાય નહીં અને એકદમ છે ને મટીરિયલ સાવ હેવી જોવા મળશે. હવે તમને બધાને એ પણ ક્વેશ્ચન થતો હશે કે આપણે જે સનેડો લઈએ છીએ ને એમાં કલર કોટિંગના એવા પ્રશ્ન થતા હોય કે કલર ક્યારેક ઉખડી જતો હોય, તો મારા ભાઈ આમાં છે ને તમને પાવડર કલર કોટિંગ આપેલું છે, જેના લીધે સનેડાના કલરની છે એની લોંગ લાઈફ વેલ્યુ આની વધવાની છે. અને આ બાજુ આવશું એટલે તમને અહીંયા સાયલેશન જોવા મળશે અને સાયલેશન ઉપર પણ તમને અહીં કવરિંગ જોવા મળશે કે જેથી છે ને તમે લાંબા સમય સુધી હાંકો એટલે તમારો હાથ છે આવી જાય અને તો અહીંયા દાજી ના જાય અને તમને છે ને આ લોંગેસ્ટ સ્પેશિયસ જોવા મળશે, એટલે તમે આખો દિવસ હાંકશો ને તો એ તમને આમાં થાકોડો લાગવાનો નથી. તો મિત્રો, હવે આપણે આના બ્રેક્સની વાત કરશો તો તમને અહીંયા બ્રેક પેડલ છે એ અહીંયા આપેલા છે અને એક્સેલેટર છે એની એક્ઝેક્ટ નીચે આપેલું છે. હવે આમાં તમને એન્જિનની વાત કરશું તો આમાં તમને દસ હોર્સ પાવરનું એન્જિન આપેલું છે અને એ પણ સારામાં સારી ગ્રીવ્સ કંપનીનું તમને આમાં એન્જિન જોવા મળશે.
અને એમાં પણ ઘણી બધી ટેકનોલોજી આપેલી છે. અને સાઈડમાં તમને છે ને મોટા ટ્રેક્ટર હોય ને એવો તમને લુક આવશે, કેમ કે આની છાજલી છે એ તમને વધારેમાં વધારે પ્રીમિયમ જેવી દેખાશે. અને હવે રિયલ લુકમાં આવશો એટલે રિયલ લુકમાં તમને અહીંયા હાઇડ્રોલિકના બધા કંટ્રોલ આપેલા છે. અને બીજા નંબરનું તમને એક સાવ સારામાં સારી સિસ્ટમ કહું કે આજ દિવસ સુધીના સનેડામાં આવતી નથી, પણ આપણે ગ્રીનલેન્ડ કંપનીએ છે ને ઘણું સંશોધન કરીને આમાં પણ તમને પીટીઓનું આપી દીધું છે કે જે તમે આમાં રોટાવેટર જેવા ઘણા બધા દસ એચપીમાં ચાલતા તમામ ઇમ્પ્લિમેન્ટ તમે આમાં પીટીઓ દ્વારા તમે ચલાવી શકો છો. અને લિફ્ટિંગ છે એ પણ તમને સારામાં સારી કામ આપેલું છે અને એકદમ હેવી કામ આમાં તમને જોવા મળશે. અને બીજા નંબરમાં તમે ક્યારેક છાતી ઉપર ઊભા હો તો તમને પકડવા માટેનું હેન્ડલ બાર પણ અહીંયા આપેલું છે. અને એનું ટૂલ બોક્સ પણ તમને અહીંયા જોવા મળી જશે કે જેમાં તમે સ્ટોરેજ કરી શકો, તમારા પાના અને પકડને હોય તો તમે અહીંયા સ્ટોર પણ કરી શકો છો. રહી વાત આમાં તમારે જાળી સેટ કરવાની, તો આમાં તમને હાઇડ્રોલિક જેક સિસ્ટમ આપેલી છે, એટલે એક વ્યક્તિ છે ને એ જ આની આરામથી તમે જાળી સેટ કરી શકશો. આ છે એ આખું અહીંથી નીચે ઓપન કરી દેવાનું, આ હાઇડ્રોલિક છે એની ઉપર કરશો ને એટલે આખો સનેડો આપણો ઓફ થઈ જશે, એટલે તમે એક જ વ્યક્તિ છે ને એ આમાં આરામથી જાળી પણ આમાં સેટ કરી શકશે. આપણે આ બાજુ આવશું એટલે આ બાજુમાં તમને સૌ પ્રથમ તો અહીંયા પહેલાં છે ને દસ લીટરની તમને ડીઝલ ટેન્ક જોવા મળે છે અને એમાં તમને ગ્રીનલેન્ડનું અહીંયા તમને લોગો જોવા મળે છે. આ એનું સરસ મજાનું આમાં એર ક્લીનર આપેલું છે. એનાથી એક્ઝેક્ટ નીચે આવશું એટલે તમને અહીંયા સારામાં સારો બોચ કંપનીનો તમને ડીઝલ પંપ પણ અહીંયા જોવા મળશે. અને હવે આપણે આના ગેર બોક્સની વાત કરશું તો આ ગેર બોક્સ છે ને કંપનીનું જ મેન્યુફેક્ચરિંગ ગેર બોક્સ આમાં જોવા મળશે. જેમ કે અધર સનેડામાં શું થતું કે કોઈ જૂની ફોર વ્હીલરમાંથી આનું ગેરબોક્સ કાઢતા, અને આમાં છે ને કંપનીનું જ પોતાનું જ મેન્યુફેક્ચરિંગવાળું ગેરબોક્સ આપેલું છે, જેના લીધે આપણા ગેરબોક્સની છે ને એની લોંગ લાઈફ વેલ્યુ વધશે. અને બીજા નંબરમાં કે ઘણા બધાને ક્વેશ્ચન થતો હતો કે આમાં કંપનીનું જ ગેરબોક્સ છે તો શું અલગ છે, તો અલગમાં એક એ છે કે તમે ત્રણ ગેરમાં અલગ અલગ રીતે રિવર્સ હાંકી શકશો. જેમ કે તમને આમાં હાઈનો ગેર મળશે, લોનો મળશે, રિવર્સનો મળશે અને બીજા નંબરમાં તમારે અહીં ન્યુટ્રલે કરી શકશો. હવે તમે રિવર્સમાં નાખશો ને તો તમે એક બે ત્રણ એવી અલગ અલગ રીતે તમે ગેર પણ આના અલગ અલગ રીતે સેટ કરી શકશો. અને આની સીટિંગની વાત કરશું તો તમને અતિ આરામદાયક સીટિંગ જોવા મળશે કે જેનાથી તમે આખો દિવસ સનેડો હલાવશો ને તો તમને થાકોડો નહીં લાગે. મેં તો હવે તમને બધાને કહી દીધું કે આનું સીટિંગ છે ને અતિ આરામદાયક સીટિંગ છે, પણ હવે કઈ રીતે તો કે જો આમાં તમને છે ને ચડવામાં સાવ એટલે સાવ ઇઝીલી રહેશે. અને બીજા નંબરમાં તમે છે ને પગનું એટેચમેન્ટ તમને એવી રીતે આપેલું છે ને કે સીધું તમને આમ સ્પેશિયસ આપેલું છે, એટલે તમારે આખો દિવસ ચલાવ્યો ને એટલે તમને થાકોડો નહીં લાગે. અને બીજા નંબરમાં આ બાજુ તમને ઇઝીલી તમને ક્લચ આપેલો છે અને આ બાજુ તમને બ્રેકના પેન્ડલ આપેલા છે અને અહીંયા તમને એક્સેલેટર આપેલું છે. અને આ અહીંયા છે ને આ બાજુ તમને અહીંયા સ્ટોપનું આપેલું છે અને અહીંયાથી તમે સનેડાને સ્ટાર્ટ કરી શકો છો. બીજા નંબરમાં પીટીઓનું ઓપરેટ કરવાનું તમને લીવર અહીંયા જ આપેલું છે અને આના ગિયર છે ને એ તમને સાઈડમાં આપેલા છે અને અતિ આરામદાયક રીતે તમે આને ચેન્જ પણ કરી શકશો. જેમ કે તમારે ગિયર છે એ અહીંયાથી ચેન્જીસ થશે અને હાઈ લોની સ્પીડ છે એ તમે અહીંયાથી મેજર કરી શકો છો. અને બે તમારા છે ને એક એડજસ્ટમેન્ટમાં આપેલા છે કે જેથી તમે આરામદાયક રીતે તમે આને ચલાવી શકો છો. હાઇડ્રોલિક એડજસ્ટ કરવું હોય ને તો અહીંયા જો તમને હાઇડ્રોલિક એડજસ્ટ માટેનું અહીંયા જ આપેલું છે, જેનાથી તમે અપ એન્ડ ડાઉન અહીંથી હાઇડ્રોલિક કરી શકો છો. અને છે ને તમને વિઝિબિલિટી એકદમ ક્લિયર આવવાની છે, કેમ કે આમાં તમને પાછળ છે ને એટેચમેન્ટ છે ને એ તમે અહીંથી એકદમ ક્લિયર રીતે તમે આને જોઈ શકશો.
અને ભાઈ છે ને અંદર આપણે બેઠા ને તો ખરેખર ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ, કેમ કે છે ને આટલું બધું સ્પેશિયસ છે ને કે આમાં છે ને જોઈને જ આપણે મજા આવી ગઈ. હવે છે ને રહી વાત આ સનેડાને ચલાવવાની, તો છે ને આપણે તમને ચલાવીને પણ બતાવશું કે આનો છે ને નોઈસ કેવો આવે છે, આનો અવાજ કેવો રહે છે. તો સૌપ્રથમ તો છે ને આખું સેલ્ફ સ્ટાર્ટ જ છે. જો આપણો સનેડો છે ને અત્યારે ચાલુ થઈ ગયો અને આમાં છે ને કોઈ વધારે એવું ઘોંઘાટ કે એવું કંઈ આવતું નથી. અને હવે આને ચલાવવા માટે અહીંથી છે ને તમે હાઈ નાખી અને આ ફર્સ્ટ ગિયરમાં તમે નાખી શકો. તમે છે ને આને ઇઝીલી આવી રીતે આમ ચલાવી શકો છો, જો આવી રીતે. અને હે ને ભાઈ ચલાવવામાં ખરેખર ફૂલ આરામદાયક છે આમ કંઈ. અને આને છે ને તમે ત્રણ અલગ અલગ ગિયરમાં સેટ કરી શકો છો. તો આપણે આને ને રિવર્સ કરવા માટે હાવ ઇઝીલી તમે અહીંથી આમ કરશો અને આ ગિયર છે તમે પહેલામાં, બીજામાં અને ત્રીજામાં ત્રણ અલગ અલગ રીતે રિવર્સ સેટ કરી શકશો. જો અત્યારે આ ગિયર સેટ કર્યો ને, જો તમે ઇઝીલી, અને ભાઈ આની સ્પીડ છે ને ફૂલ સ્પીડ આવે છે. તમે આવી રીતે ઇઝીલી તમે આમાં ગેરે તમે ચેન્જ કરી શકો છો. હવે આની સ્પીડ વધારે જેવું હોય ને તો આ છે ને અત્યારે ન્યુટ્રલમાં આવી ગયો છે અને તમે રિવર્સમાં અહીંથી ન્યુટ્રલ કરી શકો છો. ગેરમાં આવી ગયો તો જે અહીંથી તમે બીજા ગેરમાં પણ રિવર્સ લઈ શકો છો. જો આની સ્પીડ કેટલી આવે છે, અત્યારે હાઈમાં નાખ્યો. જો આ ત્રીજા ગેરમાં અત્યારે આવી સ્પીડ બતાવે છે. તો આ હતા મિત્રો આપણા ગ્રીનલેન્ડ કંપનીના બે સનેડા કે જેમાં તમે થ્રી વ્હીલર અને ફોર વ્હીલર બંને કરી શકો છો અને તમને આપણે વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી આપેલી છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરજો અને આવા જ ખેડૂત મિત્રોને આના વિડીયોનો શેર કરો, એટલે કે એની પાસે પણ આ માહિતી જતી રહે. અમારા વાલા ખેડૂત મિત્રો, મળશું આવા જ અનોખા ખેતીવાડીના ઇમ્પ્લિમેન્ટ અને એના લગતા બધા વિડીયો સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.